જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો એરંડામાં બગાડની વાતોનો પ્રચાર વધતા વાયદામાં મજબૂતી જોવા મળી. રાયડા ગવાર કરતાં એરંડાના ભાવ આકર્ષક હોય અને ખેડૂતોની વેચવાલી ચાલુ રહેવાની ધારણાઓ. ગોંડલ માર્કેટમાં એરંડાના ભાવ સાતસો ને એક રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને એકવીસ રૂપિયા અને જેતપુર માર્કેટમાં એક હજાર ને એંસી રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને પચાસ રૂપિયા સુધી બોલાયા. ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો ગુજરાતમાં ડુંગળીની હરાજી આજથી ફરી શરૂ થશે. ભાવમાં નરમાઈ જોવા મળી. માર્કેટિંગ યાર્ડોમાં સત્તાવાર રીતે આવકો ચાલુ કરવાની જાહેરાત કરવામાં આવી. અમરેલી માર્કેટમાં લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી ઉપરમાં પાંચસો રૂપિયા અને ગોંડલ માર્કેટમાં એકસો ને એકાણું રૂપિયાથી ઉપરમાં ચારસો ને એકાવન રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો સિંગતેલ અને સિંગદાણાની લોકલ માંગથી બજાર ટકેલી જોવા મળી. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો ને દસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ચાલીસ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કપાસની આવક ચાલુ વર્ષે વધુ, માલ ડેમેજ જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ એક હજાર ને પચાસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા અને ગોંડલ માર્કેટમાં અગિયારસો ને અગિયાર રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને એકસઠ રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો સોયાખોળની માંગથી બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. જૂનાગઢ માર્કેટમાં સોયાબીનના ભાવ એક હજાર પચાસ રૂપિયાને ટચ થઈ ગયા છે. રાજકોટ માર્કેટમાં સોયાબીનના ભાવ નવસો ને વીસ રૂપિયાથી ઉપરમાં નવસો ને ત્રેસઠ રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં નવસો રૂપિયાથી ઉપરમાં એક હજાર ને પચાસ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો ચણાના વાવેતર અને માંગ ન હોવાથી લેવાલીમાં ઘટાડો જોવા મળ્યો. સફેદ ચણાના ભાવ બાવીસો રૂપિયાની નીચેની સપાટી પર જોવા મળી રહ્યા છે. અમરેલી માર્કેટમાં ચણાના ભાવ સાતસો રૂપિયાથી ઉપરમાં તેરસો ને બે રૂપિયા અને ગોંડલ માર્કેટમાં નવસો ને સત્તાણું રૂપિયાથી ઉપરમાં બારસો ને એકસઠ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.